દહેગામ તાલુકાના બારડોલી હિંગળાજની મુવાડી ગ્રુપ ગ્રામ પંચાયતના હિંગળાજી મુવાડીના સરપંચના ઉમેદવાર ભરતસિંહ 300 જેટલા સમર્થકો સાથે ઉમેદવારી પત્ર ભરવા આવ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બારડોલી હિંગળાજની મુવાડી ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની અને સભ્યોની ચૂંટણીઓ યોજાવાની છે. તેમાં આજે હિંગળાજની મુવાડીના વતની ભારતસિંહ ડાયસિંગ વાઘેલા બારડોલી અને હિંગળાજની મુવાડીના સરપંચના ઉમેદવાર તેમના સાથે 300 સમર્થકો સાથે આજે દહેગામ તાલુકા પંચાયત કચેરી ખાતે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું અને આ ઉમેદવારી ફોર્મ ભરતા સમગ્ર ગ્રામજનોનો સારો સહયોગ મળી રહ્યો છે. જેથી આ ઉમેદવાર જંગી બહુમતીથી જીતી જાય તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
ચકચકાઈને બનાવવા ગામ તમે.
શું કહેવું બાપુ આપ?
વાઘેલા ભારતસિંહ ડાયસિંગ સરપંચની ઉમેદવારી નોંધાઈ છે હિંગળાજની મુવાડી બારડોલી બોર્ડર.
અગાઉ બી તો તમે કઈ કઈ સેવા આપેલી?
અને ગામના વિકાસના કામમાં બધા સેવા આપીએ છીએ.
કોઈ ઉમેદવાર?
ના, હજુ અત્યાર સુધી તો નહીં આવ્યા. હજુ 9 તારીખ સુધીમાં હમણાં જોઈએ, બરાબર.